નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સમાચાર ન્યૂઝ ચેનલ. ભાજપ દ્વારા જાહેર કરાયેલ ચૂંટણી દાન અન્ય પક્ષોના દાન કરતા 5 ગણું વધુ. ભાજપને 2022-23માં અંદાજે રૂપિયા 720 કરોડનું ચૂંટણીલક્ષી દાન મળ્યું. Association four democratic reforms ADR એ તેના એક અહેવાલમાં આંકડા રજૂ કર્યા. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કરાઈ જાહેરાત. 266 જગ્યાઓ ભરવા માટે કરાઈ જાહેરાત. પેટા હિસાબનીશ, પેટા તિજોરી અધિકારીની જાહેરાત. પેટા હિસાબનીશની 116 જગ્યા માટે ભરતી. પેટા તિજોરી અધિકારી 150 જગ્યાઓમાં ભરતી. આજથી વેબસાઇટ પર 1 માર્ચ સુધી ભરી શકાશે ઓનલાઈન ફોર્મ. ઇલેક્ટ્રોલ બોન્ડને લઈને સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. લોકસભાની ચૂંટણી પહેલા ઇલેક્ટ્રોલ બોન્ડની સ્કીમ રદ કરી. ગીર સોમનાથ જિલ્લામાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં યોજાયેલ પ્રાકૃતિક કૃષિ સંવાદમાં કોડીનાર તાલુકાના નાનાવાડા ગામના વતની અને પ્રાકૃતિક ખેતી કરતા કાજલબેન વાડાએ પોતાનો અભિપ્રાય વર્ણવ્યો. પાટણના દાતરવાડા ગામમાં પાટિયા પાસે અકસ્માત. અકસ્માતમાં ત્રણ લોકોના મૃત્યુ, પાંચ લોકો ઇજાગ્રસ્ત. મહેસાણાના અંબાલા ગામના પગયાત્રા સંઘને નડ્યો અકસ્માત. વરાણા ખોડિયાર માતાના મંદિરે પગપાળા જતા સંઘને નડ્યો અકસ્માત. લોકસભા સામાન્ય ચૂંટણી અન્વયે ઉમેદવાર માટે ખર્ચના દર નક્કી કરવા ગાંધીનગર કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. રાજ્યપાલ અને કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં સોમનાથ સાંસ્કૃતિક વિશ્વવિદ્યાલયનો 16મો પદવીદાન સમારોહ યોજાયો. 23 ગોલ્ડ મેડલ અને 4 સિલ્વર મેડલ મળી કુલ 27 પદકો અને 797 પદવી પ્રમાણપત્રો અપાયા.